ગુજરાત રાજ્યમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરી રહ્યા છે ત્યારે આપણી સાથે દાહોદ જિલ્લા કલેક્ટર અ, ઉપસ્થિત છે, તેમના જોડે સીધી વાત કરશું. સર, જે અ, ગુજરાતમાં આરોગ્ય સેવાઓ ચાલી રહી છે તેને લઈને શું કહેશો?
અ, આપને ખબર જ છે કે સાતમી ઓક્ટોબરથી લઈને પંદરમી ઓક્ટોબર સુધી અ, ગુજરાત રાજ્યમાં વિકાસ સપ્તાહની ઉજવણી થાય છે. એ અ, તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી માનનીય અ, નરેન્દ્ર મોદી સાહેબે સાતમી ઓક્ટોબરના દિવસે જો અ, મુખ્યમંત્રી તરીકે શપથ લીધી હતી અને એના પછી જો અ, રાજ્યમાં જુદા જુદા ક્ષેત્રોમાં વિકાસ થયું છે, એના ઉજવણીના ભાગરૂપે આપણ વિકાસ સપ્તાહની ઉજવણી કરતા હોઈએ છીએ. આરોગ્ય ક્ષેત્રે તમે જાણો છો કે આજે અ, સામાન્યથી સામાન્ય માણસને સારામાં સારી આ, આરોગ્ય વિષયક સુવિધાઓ મળે તેના માટે ઘણી બધી યોજનાઓ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ચાલુ કરવામાં આવેલી છે. ખાસ કરીને તમે જુઓ છો કે પીએમ જેએવાય જો છે એના થકી લોકોને અ, પાંચ લાખ રૂપિયા સુધીની અ, મફત સારવાર મળે છે. એની સાથે સાથે જ રાજ્ય સરકારે પાંચ લાખ રૂપિયા એક્સ્ટ્રાના આપીને દસ લાખ રૂપિયા સુધીની અ, સુવિધા આ- આપવામાં આવેલી છે. ભૂતકાળમાં એવું હતું કે અ, જો મોટા આ મોટા હોસ્પિટલો છે, આઈસીયુ વગેરે છે, એ સામાન્ય માણસોને મતલબ એનું બિલ પોસાતું નહોતું. આજે દરેક વ્યક્તિને દસ લાખ રૂપિયા સુધીની સગવડ આપવામાં આવેલ હોવાથી કોઈ પણ પ્રકારની બીમારી આવે તો અ, જો અ, સામાન્યથી સામાન્ય માણસ એ ઉચ્ચ કક્ષાની સુ- અ, જો સુવિધાઓ છે એ ફ્રી ઓફ કોસ્ટ મેળવી શકે છે.
જી સર, અને જે હમણાં જે આરોગ્ય ક્ષેત્રમાં જે સગર્ભ માતાઓ છે તેમને સરકાર દ્વારા આરોગ્ય ક્ષેત્રે કઈ કઈ સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે?
હવે પોષણ જો છે એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, પોષણ અને આરોગ્ય. તો અ, બાળકનો વિકાસ જો છે જ્યારે એ ગર્ભમાં હોય ત્યારથી જ શરૂ થઈ જતું હોય છે. તો એટલા માટે રાજ્ય સરકાર દ્વારા અ, જો સગર્ભા બહેનો છે એમની ખાસ તકેદારી રાખવામાં આવે છે. આ આંગણવાડી કેન્દ્રો ઉપર અમારા આ- આ- આશા બહેનો અને એમપીએસડબલ્યુ એફએસડબલ્યુ બહેનો જો છે એમના થકી એએનએમ થકી એમની તપાસ કરવામાં આવતી હોય છે. તો આ આ એમાં એમને કોઈ પણ પ્રકારની અ, ખામી હશે, કોઈ પણ પ્રકારની તકલીફ હશે તો એ તાત્કાલિક ધોરણે આપણ પહેલેથી જ આઈડેન્ટિફાય કરી શકાય. આપણો વિસ્તાર જો છે આદિવાસી વિસ્તાર છે, તો અહીંયા કેવું છે, અહીંયા એનિમિયાનું પ્રમાણ મોટા પ્રમાણમાં છે. તો આપણ પહેલેથી જ તકેદારી રાખી રહ્યા છે કે જે પણ હાઈ રિસ્ક મધર છે તો આ આ એમનું એએનસી ચેકઅપ જો છે એ પણ અહીંયા ઝાયડસ હોસ્પિટલમાં થાય અને એની ડિલિવરી પણ જો છે આપણ અહીંયા જ મતલબ ટર્સરી કેર હોસ્પિટલમાં કરતા હોઈએ છીએ. એના થકી મતલબ માતા મૃત્યુનું પ- પ્રમાણ અને બાળ મૃત્યુનું પ્રમાણ પણ ઘટ્યું છે.
જી સર, અને જે સો દિવસ ટીબી અંતર્ગત જે અ, ગ્રામ્ય વિસ્તારોમાં જે કેમ્પો કરવામાં આવે છે તેને લઈને શું કહેશો?
ટીબી મુક્ત ભારત જો છે એ આપણું સપનું છે અને એના માટે જ ટીબી જો છે એમને અ, દૂર કરવા માટે સૌથી પહેલાં તો સ્ક્રીનિંગ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. તો એક તો આ પ્રચાર પ્રસાર આપણ લોકોમાં કરીએ છીએ, જે લોકો ટીબીના દર્દીઓ છે એ અને એમના ક્લોઝ કોન્ટેક્ટ જો છે એમનું એક્સરે થકી અ, તપાસ કરવાની પણ કામગીરી આપણને હાથ ધરવા માટે જઈ રહ્યા છે.
જે લોકો ને ઓલરેડી ટીબી થઈ ગઈ છે, ટીબી એ પૂર્ણતઃ મતલબ એનું સારવાર કરી શકાય એવા પ્રકારનો રોગ છે. છ મહિના સુધી એની ટ્રીટમેન્ટ ચાલે છે, તો એ છ મહિના સુધી આપણા હેલ્થના જો કર્મચારીઓ છે એના દેખરેખ હેઠળ એમને દવાઓ આપવામાં આવતી હોય છે. સરકાર એમાં લાખો રૂપિયાનો ખર્ચો કરતું હોય. એ દવા એ અગર સમયસર લે અને એકદમ જેને આપણે ડોટ્સ કહીએ છીએ અને પોષણનું ધ્યાન પ્રોપરલી રાખે તો ટીબી મુક્ત ભવિષ્યમાં આપણ નજીક ભવિષ્યમાં આપણ ટીબી મુક્ત થઈશું.
જી સર, thank you. આવા સમાચાર જોવા માટે અવર ગરબાડાને ફોલો કરો.